નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે Kuvarbai Nu Mameru Yojana બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, કઈ કઈ શરતનું ધ્યાન રાખવું પડશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો અને તમને શું સહાય મળવાપાત્ર રહેલી છે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા વિવિધ વિભાગો કાર્યરત છે. દરેક વિભાગ દ્વારા અલગ અલગ કામગીરી કરવામાં આવે છે. ગુજરાતના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા વિવિધ સરકારી યોજના ચલાવવામાં આવે છે. આ યોજનાઓ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ચલાવવામાં આવે છે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર માનવ ગરિમા યોજના, વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ લોન, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, Kuvarbai Nu Mameru Yojana વગેરે યોજનાઓ ચાલે છે. આ યોજનામાં આજે આપણે Kuvarbai Nu Mameru Yojana આપણે જોવાના છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓના કલ્યાણ માટે ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ ચાલે છે, જેમાં Kuvarbai Nu Mameru યોજનાનો પણ સમાવેશ થાય છે. આ લગ્ન સહાય યોજના દ્વારા ગરીબ પરિવારની દીકરીને આર્થિક રીતે મદદરૂપ થવા માટેનો ઉદ્દેશ્ય રહેલો છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી એમના બેંકના ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. Kuvarbai Nu Mameru Yojana એસસી વર્ગની કન્યા, ઓબીસી વર્ગની દીકરીઓ તથા આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓના લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરીઓને બાર હજાર રૂપિયા જમા કરવામાં આવે છે, એટલે કે તમને બાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ આપણે જોઈએ છીએ. રાજ્યની આર્થિક રીતે નબળા વર્ગના પરિવારોમાં જ્યારે દીકરીના લગ્ન થાય ત્યારે આર્થિક મદદ થવાના ભાગરૂપે Kuvarbai Nu Mameru યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના દ્વારા દીકરીના જન્મને પ્રોત્સાહન મળે અને સમાજમાં બાળ લગ્ન અટકે આ હેતુથી આ યોજનાનો અમલ બનાવેલ છે. મિત્રો, હવે મિત્રો આપણે કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે Kuvarbai Nu Mameru Yojana બે હજાર ચોવીસ. યોજનાનો હેતુ છે રાજ્યમાં જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન બાદ નાણાકીય સહાય આપવામાં આવે છે. લાભાર્થી ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી કન્યાઓ. એપ્લિકેશન મોડ છે મિત્રો, ઓનલાઈન તમારે એપ્લિકેશન કરવાની રહેશે. હવે મિત્રો, આમાં બે પ્રકારની યોજના પડશે, જેમાં Kuvarbai Nu Mameru Yojana એક કે જેમાં એક ચાર બે હજાર એકવીસ પહેલાં જેના લગ્ન થયા હશે તો તમને દસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેલા છે અને એક ચાર બે હજાર એકવીસ પછીના જેટલી પણ કન્યાઓના લગ્ન થયા છે તેઓને બાર હજારની રકમ તમને મળવાપાત્ર રહેલી છે. ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in.
હવે મિત્રો આપણે કુંવરબાઈનું મામેરું યોજના બે હજાર ચોવીસમાં તેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણે ચેક કરી લઈએ છીએ. લાભાર્થી ગુજરાત રાજ્યનો મૂળ વતની હોવો જોઈએ. અરજદાર આર્થિક રીતે નબળા પરિવારનો હોવો જોઈએ. એક પરિવારમાં બે પુખ્ત વયની દીકરીઓના લગ્ન માટે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ મળશે. એટલે કે મિત્રો માની લ્યો કે તમારા ઘરમાં ત્રણ દીકરીઓ હોય તો તમને લાભ ત્રણ દીકરીઓ પૈકી કોઈ પણ બે વ્યક્તિને જ મળવાપાત્ર રહેલો છે. મિત્રો આમાં પણ ઘણી બધી છૂટછાટ મળેલી છે. માની લ્યો કે પેલી દીકરી આવેલી હોય અને ત્યારબાદ બે જુડવા બહેનો આવેલી હોય તો સંતાન ત્રણ થાય છે, વાત બરાબર છે મિત્રો, પરંતુ તે બે જુડવા બહેનોને એક જ કેટેગરીમાં ગણવામાં આવે છે, એટલે કે તમને એક જ ઓલામાં રાખી અને ત્રણે ત્રણને લાભ મળવાપાત્ર રહેલો છે. આ ઉપરાંત મિત્રો લાભાર્થીના પુનઃલગ્ન કિસ્સામાં આ યોજનાનો લાભ તમને મળશે. વિધવા પુનઃ લગ્નના કિસ્સામાં પણ આ યોજનાનો તમને લાભ મળવાપાત્ર રહેલો છે. મિત્રો કન્યાના લગ્ન બાદ બે વર્ષની સમય મર્યાદામાં કુંવરબાઈનું મામેરું ફોર્મ ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. બે વર્ષ પછી તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત કાર્યક્રમમાં ભાગ લેનાર દીકરીઓને પણ કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય મળવાપાત્ર રહેલી છે. સમાજના તથા અન્ય સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યાને પણ સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજના તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો બંને યોજના હેઠળ તમને લાભ મળવાપાત્ર રહેલો છે. હવે જોઈએ મિત્રો કુંવરબાઈનું મામેરું યોજનાના ડોક્યુમેન્ટનું લિસ્ટ. તેમાં તમારે કન્યાનું આધાર કાર્ડ, લાભાર્થી કન્યાના પિતાનું આધાર કાર્ડ, કન્યાનો જાતિનો દાખલો, કન્યાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનું પ્રમાણપત્ર, લાભાર્થી કન્યાના પિતા અથવા તો વાલીનો વાર્ષિક આવકનો દાખલો અને કન્યાના રહેઠાણના પુરાવા, આટલી વસ્તુ મિત્રો તમારે જરૂર પડશે. આ ઉપરાંત તમારે કન્યાના બેંકના પાસબુકની પ્રથમ પાનાની નકલ, વર કન્યાના સંયુક્ત ફોટો, વરની જન્મ તારીખ, આધાર જેમાં તમે એલસી અથવા તો જન્મ તારીખનો દાખલો તમે આપી શકો છો અને જો અભણ હોય તેવા કિસ્સામાં સરકારી ડૉક્ટરનું પ્રમાણપત્ર પણ ચાલશે. લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, કન્યાના પિતા અથવા તો વાલીનું સ્વઘોષણાપત્ર અને કન્યાના પિતા હયા ન હોય તો મરણનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે. હવે મિત્રો જોઈએ છે કુંવરબાઈના મામેરું યોજનામાં આવક મર્યાદા. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે, જેમાં હવે વાર્ષિક આવક મર્યાદા છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવેલું છે મિત્રો. હવે મિત્રો જોઈએ છે આ યોજનાના મુખ્ય લાભો. ગુજરાત રાજ્યમાં આર્થિક રીતે નબળા પરિવારની દીકરી લગ્ન કરે તો તેને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ કન્યાના બેંકના ખાતામાં સીધા ડીબીટીથી દસ હજાર રૂપિયા અગાઉ પહેલાં ચૂકવવામાં આવતી હતી સહાય, પરંતુ હવે બાર હજાર રૂપિયા તમને ચૂકવવામાં આવે છે મિત્રો. તો મિત્રો હવે તમે બધા જોઈ શકો છો કે જે નવો ઠરાવ આવ્યો છે તે પ્રમાણે તમને બાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે.
હવે મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? રાજ્યના છેવાડાના ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારના લોકો સરકારી કચેરીએ વારંવાર ન જવું પડે તેવા હેતુથી ઓનલાઈન પોર્ટલની સુવિધા ઊભી કરેલ છે. કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ નાગરિકોને આપવા માટે સમાજ કલ્યાણ પોર્ટલ બનાવેલ છે. આ પોર્ટલ પરથી તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઈ સમાજ કલ્યાણ ગુજરાત રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી આપણે મેળવીશું. સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ અને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. ત્યાં તમારે અધિકૃત વેબસાઇટ અથવા તો તમે સીધી આ વેબસાઇટ પણ ઓપન કરી શકો છો. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જો તમે અગાઉ રજિસ્ટ્રેશન ન કરાવેલ હોય તો new user please register here પર જઈ તમારે રજિસ્ટરની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. તમારું સફળતાપૂર્વકનું રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર તમારે સિટીઝન લોગિન પર ક્લિક કરી લાભાર્થીએ પોતાનું પર્સનલ પેજ ખોલવાનું રહેશે. લાભાર્થી દ્વારા જે જ્ઞાતિ પ્રમાણે રજિસ્ટ્રેશન કરાવેલું હશે તે મુજબ તમને ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in login તમને બતાવતા હશે, જેમાં તમારે કુંવરબાઈનું મામેરું યોજના પર ક્લિક કરવાનું રહેશે. કુંવરબાઈનું મામેરું યોજના ઓનલાઈન ફોર્મમાં તમે જઈ જે પ્રમાણે માહિતી માગેલી હોય તે પ્રમાણે તમારે ઓનલાઈન માહિતી ભરવાની રહેશે. ઓનલાઈન ફોર્મમાં તમામ માહિતી ભર્યા બાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. લાભાર્થી દ્વારા ઓનલાઈન અરજીને સબમિટ કર્યા બાદ એક અરજી નંબર આવશે જે તમારે સાચવી રાખવાનો રહેશે. ઓનલાઈન અરજીના આધારે તમારે અપલોડ ડોક્યુમેન્ટમાં જઈ અસલ ડોક્યુમેન્ટ એટલે કે તમારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેને સ્કેન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. તમામ માહિતી અને અસલ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારે કન્ફર્મ એપ્લિકેશન કરવાનું રહેશે. છેલ્લે તમને અરજી કન્ફર્મ થઈ ગયા બાદ અરજીની પ્રિન્ટ પણ તમને કાઢી શકશો. હવે મિત્રો, આપણે જોઈએ છે ઈ સમાજ કલ્યાણ સ્ટેટસ ચેક કેવી રીતે કરવું. તો મિત્રો, ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર વિવિધ સરકારી યોજનાઓના ઓનલાઈન ફોર્મ ભરાય છે. લાભાર્થીઓ દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના ઓનલાઈન અરજી કરેલ હોય તો તે એપ્લિકેશન સ્ટેટસ જાણવું ખૂબ જ જરૂરી છે. અરજદારોએ ઘરે બેઠા ઈ સમાજ કલ્યાણના એપ્લિકેશન સ્ટેટસ જાણી શકે છે. નીચે આપેલા જે બટન છે તેમાં લાભાર્થીએ પોતાનો એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છીએ કે તમારે સહાય જે રકમ છે તે જમા ન થઈ હોય તો તો કુંવરબાઈનું મામેરું યોજના જો તમે અગાઉ ઓનલાઈન એપ્લિકેશન કરેલી હોય અને સહાય જમા ન થઈ હોય તો સૌથી પહેલાં તમારે ઓનલાઈન સ્ટેટસ જાણી લ્યો. તેમ છતાં પણ વધુ માહિતી અને માર્ગદર્શન માટે સંબંધિત જિલ્લામાં આવેલી જિલ્લા સમાજ કલ્યાણની અધિકારીશ્રીની કચેરી ખાતે તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે કુંવરબાઈનું મામેરું યોજના મેં તમને સમજાવી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં જે પણ કોઈ સવાલ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ ઉપરાંત આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.
આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.